ધંધુકા બાદ પાટણ શહેરની અંદર યોજાયું ક્ષત્રિય અસ્મિતા સંમેલન. પાટણ, મહેસાણા, બનાસકાંઠાના ક્ષત્રિયો સંમેલનમાં હાજર રહ્યા. મહાકાલ સેના, કરણી સેના સહિત તમામ સમિતિના આગેવાનો હાજર. રૂપાલાના નિવેદનને લઈ અને પાટણની અંદર અસ્મિતા સંમેલન યોજાયું. તો અહીં પાટણ, મહેસાણા, બનાસકાંઠાના ક્ષત્રિયો આ સંમેલનની અંદર હાજર રહ્યા.
ધન્યવાદ.
Parshottam Rupala દ્વારા જે રાજપૂત સમાજ પર જે નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈને ગુજરાતના અંદર અલગ અલગ જગ્યાએ રાજપૂત સમાજ દ્વારા અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે.
ત્યારબાદ તૃપ્તિબા રાવલ, સંકલન સમિતિ મહિલા, ગુજરાત રાજ્ય ને હું આમંત્રિત કરીશું.
ત્યારે આ પાટણ ખાતે પણ તમે જોઈ રહ્યા છો ક્ષત્રિય અસ્મિતા સંમેલન એટલે પાટણ, મહેસાણા, બનાસકાંઠાના રાજપૂત અગ્રણીઓ તેમજ તેમના લોકો મોટી સંખ્યાના અંદર આ સભાના અંદર જોડાય છે.
તૃપ્તિબા. આપણી વચ્ચે પ્રદીપસિંહજી ઝાલા, નિવૃત્ત ડેપ્યુટી કમિશનર પધાર્યા છે.
હાલ તમે જોઈ શકો છો કે રાજપૂત સમાજના જે લોકો છે તે પોતાના અગ્રણીઓની જે સ્ટેજ પર જે કહી રહ્યા છે તે સાંભળી રહ્યા છે.
નાગજીભાઈ દેસાઈ, પ્રવક્તા, માલધારી મહાપંચાયત, ઉદુભ ઝાલા ઝીંઝુવાડા, સુરેન્દ્રનગર સામાજિક આગેવાન, બા શ્રી કુંદાબા જાડેજા, વડોદરા, સૌરાષ્ટ્ર કચ્છ મહિલા સંઘના પ્રમુખ શ્રી, આ તમામનું હાર્દિક સ્વાગત છે.
આ જે રીતે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ગામડાઓના અંદર પણ બેનરો લગાવવામાં આવે છે કે કોઈ પ્રવેશ કરો, તે રીતે પાટણના અંદર પણ હાલ એક મોટું સંમેલન યોજાઈ રહ્યું છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે સંમેલન યોજવામાં છે એમાં ખાસ મુદ્દો એ છે કે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે ટિકિટ રદ કરવાની બાબતને લઈને આ સંમેલન યોજવામાં આવ્યું છે.
જય માતાજી. પહેલા તો આપ સૌને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામના અને માતાજીના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે માતાજી સૌ સારું કરે, બહેનો દીકરીઓની લાજ રાખે, એવી સૌને સદબુદ્ધિ આપે.
જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ટૂંક સમયના અંદર ગુજરાતના અંદર તમામ જિલ્લાઓના અંદર આ સંમેલન યોજવામાં આવશે. હાલ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યાના અંદર વડીલો, યુવાઓ તેમજ અગ્રણીય લોકો આ સંમેલનના અંદર જોડાય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયના અંદર જે રાજપૂત સમાજ છે તે અલગ અલગ શહેરોના અંદર અલગ અલગ કાર્યક્રમો કરશે અને તે પોતે હાલ તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી હાલ તો માંગ કરી રહ્યા છે.
અહીં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે આજે અસ્મિતાની લડાઈ આપણે લડી રહ્યા છીએ, એમાં આપ સૌ આ ઇતિહાસમાં આપનું નામ દર્જ કરાવવા માટે અહીં બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા છો.
એજાજ મંસૂરી, ABP Asmita, પાટણ.
હું અહીંથી બા શ્રી દીપુબા દેવડા.
ભાઈ, એટલે એનું એનું રિઝલ્ટ શું આવ્યું કે ભાઈ ક્ષત્રિય ગામના જે કાંઈ મતદાતા હોય ને એના પચાસ ટકા જ ગણવાના. કેમ? તો કે ગામમાં બેનો તો ક્યાં કોઈ મત દેવા નીકળતા જ નથી. બીજું, એ મતના બે ટુકડા થઈ જાય છે. મોટામાં મોટું તાલુકાનું ગામ હોય છતાં ત્યાં પ્રચાર કરવાનો આવે, કારણ કે બધાને ખબર છે ત્યાં બેનોના મત આવતા નથી, બે ભાગ પડી જાય છે અને એ ભાગ પાછા ઈજી પડી જાય. શું કામ? તો કે કંકોત્રીમાં નામ નહોતું લખ્યું, અથવા અમે સામે મળ્યા તો જય માતાજી નહોતા કર્યા. ના, આ આ સમાજ અમારો નથી. આવું કરીને તમે સમાજને વિખોટો પાડ્યો છે. અમારા સમજણની અંદર અમારા સમજણની અંદર જેટલી ઊંડાણપૂર્વકની વિચાર શક્તિ છે ને એ કદાચ ક્યાંય નથી. અને અમને અસ્મિતા શીખવાડી ન પડે, અમારી યુનિવર્સિટી જન્મથી જ અસ્મિતાની હોય. અને એ અસ્મિતા ઉપર જ્યારે દાગ લાગે ત્યારે ત્યારે કોઈ પણ સમાજનો એક અમીર દીકરો હોય કે ગરીબ દીકરો હોય, એને અમીર અને ગરીબી વચ્ચેનું ડિસ્ટન્સ ભૂલી જાય છે. હજી આ શરૂઆત છે. સોળ તારીખે જો આ નહીં બંધ થાય તો ખબર નહીં આ આ આ ક્યાં પહોંચશે. અને પછી જન જન કહેતો હોય છે જય માતાજી, અસ્મિતાનું રક્ષણ કરવું છે. જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર.